bhavnagar માં ડુંગળી મામલે ફરીથી ખેડૂતો દ્વારા વિરોધ કરાયો હતો, જ્યાં ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાના અધ્યક્ષતામાં જ્યાં bhavnagar માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને ડુંગળી પરના પ્રતિબંધને હટાવવા ઉગ્ર માંગ કરી હતી. આ સાથે જ ખેડૂતોને ડુંગળીના રૂપિયા એક હજાર મણના ભાવ આપવાની પણ માંગ કરાઈ હતી. હાલ bhavnagar જિલ્લાના મહુવા, તળાજા, bhavnagar સહિતના તાલુકા મથકો પર ડુંગળીની મોટા પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે, ત્યારે ડુંગળીને લઈ ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અત્યારે જે ડુંગળીના નિકાસબંધી સરકારે રાતોરાત લાદી દીધી, એના બદલે એના હિસાબે અમારે જે સાતસો રૂપિયા ડુંગળીના આવતા હતા એ અત્યારે ચારસોથી બસો રૂપિયા આવતા થઈ ગયા. એટલે ગુજરાતના ખેડૂતોને એક જબરજસ્ત નુકસાન છે. અત્યારે bhavnagar, મહુવા, ગોંડલ વગેરે યાર્ડની અંદર રોજની પચાસ હજારથી વધારે થેલી આવે છે, પણ લાખ રૂપિયા થેલી જો આવતી થઈ જાય ટૂંક દિવસમાં, એટલે જો એક લાખ થેલીએ જો આ ભાવ રહે તો અમારે સાતસો રૂપિયાના અત્યારના ભાવમાં એક લાખ થેલીએ અમારે ચાર કરોડ રૂપિયાનું નુકસાન છે. તો આ તો જબરી નુકસાની ખેડૂતો ભોગવી ન શકે. એટલે સરકાર આ નિકાસબંધી પાછી હટાવી લે એવી અમારી માંગણી છે. અને જો સરકાર નિકાસબંધી નહીં હટાવે તો અમે જોયા જેવા પ્રોગ્રામ આપવાના છીએ. આજે અમારા અહીંયા bhavnagarમાં પૂર્ણ પ્રોગ્રામ કરી અને આવતારા દિવસોમાં હું બોટાદ જવાનો છું, ગોંડલ જવાનો છું, ધોરાજી જવાનો છું, ડુંગળીના જેટલા કેન્દ્રો છે ત્યાં જવાનો છું અને ખેડૂતોને જાગૃત કરીને અમે આ ભાવ લેવાના છીએ. અમારી એક જ માંગ છે, ડુંગળી જો સરકારને નિકાસબંધી રાખવી હોય તો અમારી ડુંગળી પચાસ રૂપિયાની કિલો એટલે કે હજાર રૂપિયાની મણ ખરીદી લે, અમારો કપાસ અઢી હજારનો મણ ખરીદી લે, અમારી છીંગ એ ભાવે ખરીદી લે અને ડુંગળી અમારી એ ભાવે ખરીદી પછી ગરીબોને આપે. હવે ગરીબોની કસ્તુરી આ ડુંગળી રહી નથી, બાકી ખેડૂતોને મારી નાખવાવાળી આ ડુંગળી થઈ ગઈ. કારણ કે સરકારની આ ખેડૂત ડુંગળી છે એ સરકાર ખેડૂતોને રોવરાવતી નથી. ખેડૂતોને જો કોઈએ રોવરાવ્યા હોય તો આ સરકારે એમને રોવરાવ્યા.